નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એવા જ એક ખૂબ કોમન અને એમ કહી શકાય કે પેરેન્ટ્સ, બાળકો, દરેક વ્યક્તિની એક જ ફરિયાદ છે કે જે એમ અંગ્રેજી ભાષા આપણી છે એમના ઉપર એમનું પકડ આવતી નથી, એમનું પ્રભુત્વ આવતું નથી, એમને અંગ્રેજી ભાષા સારી રીતે આવડતી નથી. કઈ રીતે શીખીએ, કઈ રીતે એમાં ધ્યાન આપવું પડે, શું કરવું પડે, શીખવું છે ખૂબ જરૂરી છે. આજના સમયની અંદર દુનિયાની અંદર દરેક જગ્યાએ અંગ્રેજીનું મહત્ત્વ દિન પ્રતિદિન જે રીતે વધી રહ્યું છે અને છેલ્લા ઘણા સમયથી આપણે ભારતમાં પણ આપણે જોઈ રહ્યા છે, આપણા અમદાવાદમાં પણ, આપણે આસપાસમાં પણ જોઈ શકાય છે કે પેરેન્ટ્સ જે છે એ અંગ્રેજી ભાષાને લઈને ખૂબ ક્રેઝી બની રહ્યા છે. પોતાના બાળકોને મોટા ભાગે અંગ્રેજી માધ્યમની સ્કૂલોમાં મૂકી રહ્યા છે. અંગ્રેજી ભાષા ખૂબ સારી રીતે બાળકો શીખે અને પોતે પણ અંગ્રેજીમાં કુશળ બને એને લઈને ખૂબ ધ્યાન આપી રહ્યા છે. પણ નબળાઈ એ જ રહી છે કે આપણા લોકોને અંગ્રેજી ભાષા જે છે એને ખૂબ મુશ્કેલ લાગે છે, ખૂબ ગભરાટ અનુભવ કરતા હોય છે અને જ્યારે આપણે આસપાસના વિસ્તારોની અંદર કોઈ લોકોને અંગ્રેજીમાં વાત કરતા જોઈએ છે ત્યારે આપણે જે આત્મવિશ્વાસ આપણો હોય છે એ ખૂબ જ ડગમગી જાય છે અને આપણને એવું લાગતું હોય છે કે શા માટે આપણે પણ અંગ્રેજી બોલી શકતા નથી, તો એના માટે આપણે શું કરી શકાય, આવા પ્રશ્નો આપણને ઉપસ્થિત થતા હોય છે. તો આજ ખૂબ કોમન વિષય દરેક પેરેન્ટ્સ માટે પણ અને દરેક બાળકો માટે પણ કે અંગ્રેજી શીખવું છે, સરળ ભાષા છે. જે રીતે આપણે ગુજરાતી ભાષા છે, અંગ્રેજી ભાષા પણ એટલી જ સરળ છે, પણ એનો એક તરીકો છે. જે રીતે આપણા હિન્દી અને ગુજરાતી ભાષા છે એની સાથે જોડાયેલી જે વર્બની રચના છે, ટેન્સની રચના છે, કાળની રચના છે, એવી જ રીતે અંગ્રેજીમાં પણ આ બધી શરતો લાગુ પડતી હોય છે. ગ્રામરનું ખાસ મહત્ત્વ રહેલું હોય છે. તો આજ અંગ્રેજી ભાષા કઈ રીતે શીખવી છે તે જ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું અને અંગ્રેજી ભાષા કઈ રીતે આપણે શીખવું જોઈએ, કઈ રીતે આપણે આની રીતે આગળ વધવું જોઈએ તે વિષય ઉપર આપણને ખૂબ સરળ ભાષામાં માર્ગદર્શન આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે પિયા બાગચંદાની, જે એજ્યુકેશનમાં એક્સપર્ટ છે, અંગ્રેજી ભાષા પર ખૂબ પ્રભુત્વ ધરાવે છે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
હા મેમ, આપને સવાલ પૂછું તે પહેલાં મારી પાસે થોડાક ભારતને લઈને અને થોડાક વિશ્વને લઈને જે આંકડા અંગ્રેજી ભાષાના છે એ આપણા દર્શક મિત્રો માટે પણ ખૂબ કામના છે અને આપણા માટે પણ ખૂબ કામના છે. તો દર્શક મિત્રો, હાલમાં જ એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે ભારતની જે વસ્તી છે એકસો ચાલીસ કરોડની આસપાસ પહોંચી ગઈ છે, પણ કમનસીબ બાબત એ જ છે કે માત્ર બાર કરોડ લોકો જ અંગ્રેજી ભાષા બોલી શકતા હોય છે અથવા તો એ અંગ્રેજી ભાષા ઉપર આજની તારીખમાં પ્રભુત્વ ધરાવે છે, બોલી શકે છે. આપણે એમ કહી શકાય કે બાર કરોડ લોકો જ કુશળ લોકો છે, જે આપણે એમ કહી શકાય કે કુલ જે વસ્તી છે ભારતની એમાં માત્ર બાર ટકાની છે, જે એક આપણા માટે થોડીક ચિંતાજનક એટલા માટે કે જ્યારે વિશ્વની એક તમામ દેશો અંગ્રેજી ઉપર પ્રભુત્વ વધારી રહ્યા છે, તમામ ડીલ અંગ્રેજીમાં થઈ રહી છે, ત્યારે આપણા માટે થોડીક તકલીફ અને ખાસ કરીને આપણા ગુજરાતી લોકો માટે થોડીક વધારે ધ્યાન આપવા જેવો વિષય છે. બીજો એક મેમ અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે વિશ્વની અંદર, સમગ્ર વિશ્વની વાત છે, સમગ્ર વિશ્વમાં એક પોઈન્ટ પાંત્રીસ અબજ જે લોકો છે એ લોકો અંગ્રેજી બોલતા હોય છે, આજની તારીખમાં બોલી રહ્યા છે. અને આ જે વસ્તી છે એ કુલ વિશ્વની જે વસ્તી છે એ પૈકી આપણે એમ કહી શકાય કે સત્તર ટકાની આસપાસ છે. આ પણ એમ જોઈએ જઈએ તો ઓછી છે, પણ વિશ્વમાં આટલા લોકો અંગ્રેજી બોલી રહ્યા છે. બીજા ઇસ્લામિક દેશોમાં જુદી ભાષા, ભારતની જુદી ભાષા એ રીતે રહેલી છે. તો અમને મેમ સૌથી પહેલાં આપ એ સમજાવો કે અંગ્રેજી તો અમને શીખવું છે, પણ આને કઈ રીતે શીખવું છે?
ઓકે, સો સૌથી પહેલા હું આ જ કહીશ કે અંગ્રેજી બોલ અંગ્રેજી બીજી લેંગ્વેજથી કોઈ જુદી નથી, રાઈટ? તો જેમ કે આપણે બીજી લેંગ્વેજીસ શીખીએ છીએ રાઈટ ફ્રોમ ચાઇલ્ડહુડ, રાઈટ? કેમ કે ગુજરાતી શીખીએ છીએ કે હિન્દી શીખીએ છીએ, તો આ બધી લેંગ્વેજીસ છે, તો અંગ્રેજી પણ એક લેંગ્વેજ છે. સો કઈ રીતે શીખીએ? So basically we need to understand કે લેંગ્વેજના જે ચાર પાસા છે એમને પૂરેપૂરું ધ્યાન આપવે આપણે આપવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, લેંગ્વેજમાં કેવલ ગ્રામર નથી હોતું. Okay, so usually like parents કે ટીચર્સ હોય છે કે સ્કૂલમાં અંગ્રેજી કેવી રીતે શીખવાડે છે કે તમે ગ્રામર કરો અને તમે અંગ્રેજી બોલવા આવી જશે, તો આવું નથી, રાઈટ? તો આ ગ્રામર શીખવું જોઈએ, પણ એનાથી વધારે જે ઇમ્પોર્ટન્ટ છે કે અમને આ લેંગ્વેજને સાંભળવાનું શરૂ કરી કરી દેવું જોઈએ, right? So listening is a very important aspect of learning any language, right? તો જે તમે સાંભળવાનું શરૂ કરશો કરશો તો તમે ખબર પડશે કે કેમાં નયા નયા કેવા વર્ડ્સ આવે છે, કેવા શબ્દો આપણે વાપરી શકીએ છીએ આપણા ડેલી લાઈફમાં, રાઈટ? સો આવી રીતે ફર્સ્ટ તો લિસનિંગથી શરૂ થાય. ઇવન બિફોર તમે ગ્રામર જે સ્ટાર્ટ કરો એનાથી પહેલાં હું ઓલવેઝ રેકમેન્ડ કરું છું કે લિસનિંગ તમે સ્ટાર્ટ કરો. લિસનિંગથી તમે એવરી ડે એક લિસ્ટ બનાવો વર્ડની અને તે વર્ડ્સ તે રોજની જિંદગીમાં જે તમારા વર્ડ્સ યુઝ થાય છે એવરી ડે લાઈફમાં તે તમે સ્ટાર્ટ કરો, તો ધીરે ધીરે તમારું અંગ્રેજી you know slowly, first of all you can start with small sentences, કે તો સ્મોલ સેન્ટેન્સીસથી પછી કોમ્પ્લેક્સ તરફ એ જઈ શકે છે. તો લિસનિંગ પછી રીડિંગ, તો આ બે બહુ મહત્વપૂર્ણ છે કોઈ પણ લેંગ્વેજ શીખવા માટે.
દર્શક મિત્રો, મેમે આપણને પહેલા જવાબમાં ખૂબ ઉપયોગી વાત એ કરી કે લિસનિંગ અથવા તો સાંભળવાની જે આપણી જે ટેવ જે છે એ પાડવાની જરૂર છે. અંગ્રેજી શીખવા માટે સૌથી પ્રાથમિક બાબત જે છે એ આપણે આપણા જે યુવા મિત્રો છે એ લોકોને, જે આપણને જોઈ રહ્યા છે એમને સ્પષ્ટ સલાહ છે કે જે રીતે આપણા યુવા પેઢી છે એ લોકો ક્રિકેટમાં ખૂબ રસિયા બની ગયા છે, ક્રિકેટ જોતા હોય છે, તો એમને એવી સલાહ છે અમારી કે ક્રિકેટ મેચ જુઓ, પણ સાથે સાથે હિન્દીમાં કોમેન્ટ્રીના બદલે જો અંગ્રેજીમાં આપણે કોમેન્ટ્રી એની સાંભળતા હોઈએ ટીવીમાં જોતી વેળા, તો આપણે જે અંગ્રેજી શીખવાની એક જે તરીકો છે એમાં પણ આપણને મદદ મળી શકે છે. સાથે સાથે એને એમ પણ સમજીએ કે જે ફિલ્મોના ખૂબ શોખીન લોકો છે, જે હોલિવૂડ ફિલ્મો જોતા હોય છે, ભાષા એમને ભલે આવડતી નથી પણ એ લોકો અંગ્રેજી જે ફિલ્મો જોતા હોય છે એ લોકો માટે પણ આ સારી ચીજ છે કે અંગ્રેજીઓ શીખવી હોય તો અંગ્રેજી ભાષાની ફિલ્મો આપણે જોઈ શકાય, જેનાથી એમાં જે ભાષા છે નીચે એમાં જે ડિસ્પ્લે ઉપર હિન્દી ભાષા ચાલતી હોય છે એમાં આપણે કમ્પેર કરીને એને આપણે સમજીને એને આપણે સમજી શકીએ છીએ. તો આ ખૂબ સારો તરીકો મેમે કીધું કે આપણે જે સાંભળવા જોઈએ એ અગત્યની બાબત છે. હવે મેમ, અમને આપ એ પણ જણાવો કે અંગ્રેજી શીખવું છે, પહેલું સ્ટેપ આપે કીધું લિસનિંગવાળી બાબત અમારા માટે ધ્યાનમાં આવી, ફોલો પણ અમે કરવાના છીએ, એના પછી આપણે શું કરવું છે?
ઓકે, સો એના પછી તમે દસ મિનિટ કે પંદર મિનિટ કુછ નો કોઈનો કોઈ રીડિંગ લઈ શકો છો. તમે પુસ્તકો ગમે, બુક્સ ગમે, તો કોઈ પણ બુક જો તમારે ઇન્ટરેસ્ટની હોય, પર્ટિક્યુલરલી ઇન્ટરેસ્ટની નહીં હશે તો શું થશે? તમે રીડિંગ નહીં ગમે. સો ઇમ્પોર્ટન્ટ is કે કોઈ પણ કોઈ પણ એક્ટિવિટી કે કોઈ પણ સબ્જેક્ટ માં તમે રીડિંગ શરૂ કરી દો. અને for beginners I always suggest કે you can start with children story, કારણ કે ચિલ્ડ્રન સ્ટોરી હોય કે કોઈ પણ એવી સ્ટોરી હોય, હિસ્ટોરિકલ કે કોઈ પણ, તો એમાં like children as well as parents બધા રસ ધરાવે છે, રાઈટ? તો એમ સ્ટોરી સાંભળવાનું બધાને ગમે છે, તો they can start with story reading, simple simple story reading. તો એનાથી તેમને શબ્દો મળે, રાઈટ? તો જે શબ્દો છે, these are first step. Like તમે ફર્સ્ટ ઓફ ઓલ વોકેબ્યુલરી જોઈએ છે તમે બોલવા માટે, પછી સેન્ટેન્સ તમે બનાવી શકો, રાઈટ? સો વોકેબ્યુલરી તમે રીડિંગ અને લિસનિંગથી મળશે. તો જે વર્ડ તમે રીડિંગ કરી રહ્યા છો તે એટલીસ્ટ દિવસમાં એક કે બે વર્ડ્સ ન્યૂ જે તમે લર્ન કર્યા છે તે વાપરવાનું શરૂ કરી દો. અને બીજી એક એ વસ્તુ છે કે લાઈક ડે ટુ ડે લાઈફમાં તમારી લાઈક જે એક્ટિવિટીઝ હોય છે, લાઈક મોર્નિંગથી નાઇટ સુધી તમે શું એક્ટિવિટીઝ કરી. For example, morning I woke up early at six A M, right? So તમે ઉઠ્યા તો ઇંગ્લિશમાં તેમને વેકઅપ કહેવાય. સો આમ લાઈક સ્મોલ સ્મોલ કઈ ક્રિયાઓ આપણે કરતા હોઈએ. We brush our teeth, we like you know we get ready, then we pray. So small small સેન્ટેન્સીસથી તે શરૂ કરી શકે છે. તો it's not like કે તમે બેસીને જ અંગ્રેજી શીખી શકો છો. ઓન the go પણ, લાઈક તમે ડ્રાઈવ કરી રહ્યા છો અને પછી તમે ઓબ્ઝર્વ કરી રહ્યા છો કે શું થઈ રહ્યું છે, રાઈટ? તો એમાં જસ્ટ you can think કે આમને અંગ્રેજીમાં શું કહેવાય, આમને શું કહેવાય. અને આજ આજકાલના જમાનામાં તો આપણને મોબાઈલ પણ છીએ, રાઈટ? સો મોબાઈલથી, ગૂગલથી આપણે એમનું વર્ડ પણ જાણી શકીએ, ટ્રાન્સલેશન એપ્સ અવેલેબલ છે. સો સેકન્ડ થિંગ, રીડિંગથી અને પછી સ્લોલી સ્પીકિંગથી શરૂ કરી શકાય છે.
દર્શક મિત્રો, મેમે આપણને ખૂબ ઉપયોગી વાત આ પણ કરી કે કોઈ પણ આપણે બેસીને જરૂર નથી કે આપણે કરવાનું છે, પણ આપણે કોઈ પણ એક્ટિવિટીમાં હોઈએ ત્યારે પણ એ અંગ્રેજીને ઉપરથી વધારે પ્રાથમિકતા આપણે આવડશે તો એના આપણે વધારે ઝડપથી શીખી પણ શકાશે. અને નાની નાની, જે રીતે મેમે કીધું કે નાના નાના વાક્ય રચના જે છે એનાથી આપણે શરૂઆત કરવી જોઈએ. નાના સેન્ટેન્સ આપણે કઈ રીતે બની શકે છે એ બનાવવાના કોશિશ કરવા જોઈએ. અને જે રીતે શબ્દ ભંડોળની મેમે વાત કરી કે નાના નાના જે શબ્દો જ્યારે આપણે બનાવીશું અથવા તો જ્યારે વાક્ય રચના નાની નાની બનાવીશું ત્યારે આ બધા શબ્દો જે નવા નીકળીને આવશે, જેને આપણે કહીએ છીએ ક્રિયાઓ, એ પણ આપણે આવડશે અને એ આપણે નોટ ડાઉન કરવી જોઈએ, લખવી જોઈએ, જેનાથી કમસે કમ આટલા જે શબ્દો છે એ આપણે ધીમે ધીમે શીખી શકાય અને એને આપણે યાદ પણ કરી શકાય. તો આ રીતે લિસનિંગ અને રીડિંગ જે બંને બાબત જે છે એ બંને આપણા માટે ખૂબ ઉપયોગી છે. દર્શક મિત્રો, મેમ અંગે હું એક બાબત જણાવી દઉં કે મેમ પોતે અંગ્રેજી ભાષાના છે, એમને ગુજરાતી ઓછી આવડે છે, છતાં પણ એ ગુજરાતી પણ ખૂબ ઝડપથી શીખી ગયા છે, જે આપણા માટે એમ કહી શકાય કે આપણે પણ એમની પાસેથી ફોલા કરવા જેવું છે. કેમ કે જે રીતે ગુજરાતી બોલી શક્યા છે ખૂબ સારી રીતે, એ રીતે આપણે અંગ્રેજી બોલતા એમને બતાવવું છે કે આપણે કઈ રીતે ઝડપથી એક મહિનાનો આપણે પણ સમય લેવો જોઈએ અને અંગ્રેજી બોલતા થવું જોઈએ. કેમ કે જે અંગ્રેજી ભાષા છે એ સરળ ભાષા છે, કોઈ મુશ્કેલ ભાષા નથી. આપણે ડર એમાંથી દૂર કરવાની જરૂર છે. મેમ, અમને આપ હવે એ પણ જણાવો કે અંગ્રેજીમાં વાત તો કરવી છે મારે, પણ આનાથી કઈ રીતે શરૂઆત કરીએ?
ઓકે, સો લેટ્સ સે તમે લિસનિંગ અને રીડિંગ શરૂ કરી દીધી, તો તમારા જે સબકોન્શિયસ માઇન્ડ છે, રાઈટ, અમારું માઇન્ડ બહુ પાવરફુલ હોય છે. તો લાઈક તમે જોયું હશે, like when we are children, તો ચાઇલ્ડ કેવી રીતે શીખે છે? તે લિસનિંગ કરે છે અને એમ એમનું માઇન્ડ બહુ શાર્પ હોતું હોય છે, રાઈટ? સો તે સ્ટાર્ટ કરી દે છે લાઈક વન વન વર્ડ બોલવા, રાઈટ? તો same way, like a child, અમે પણ સ્ટાર્ટ કરી શકીએ છીએ તે લિસનિંગ અને રીડિંગ કર લાઈક આપણે કરીએ તો આપણા માઇન્ડને ઘણા બધા ઇનપુટ્સ મળે છે, ઓકે? અને આપણું માઇન્ડ એટલો શાર્પ છે કે તમે like whenever you want to speak, it will automatically come back to you, like A word છે તમારા મું પર આવી જશે. અમારું માઇન્ડ એટલો શાર્પ છે, તો you don't have to put effort. Effort નહીં લગાવવું પડે, કારણ કે like you know like as soon as we listen, A subconscious માઇન્ડમાં A information જતી રહે છે અને સ્લોલી આપણે સ્પીકિંગનું સ્ટાર્ટ કરી શકીએ છીએ. ઇનિશિયલી મેં જોયું છે કે સ્ટુડન્ટ્સ છે તેમને ખૂબ જ શરમ આવે છે ઓર ફિયર ઓફ જજમેન્ટ એમને થાય છે કે હું ગલત બોલી લઉં તો શું થશે ને all that things. So I always recommend કે કોઈ પણ કોઈ પણ ભાષા યા કોઈ પણ સ્કિલ તમે શીખો તો ત્યારે મિસ્ટેક્સ તો થવાની જ છે. That is a part, right? Like તમે કીધું કે હું પણ ગુજરાતી નોર્મલી હું નથી બોલતી, okay, but when the opportunity came, I start speaking, right? તો મેં પણ સ્ટાર્ટ કર્યું. તો જે સુધી આપણે સ્ટાર્ટ નહીં કરીએ તે ત્યાં સુધી આપણે એ લાઈક you know ડરમાં રહીએ કે અમે નથી આવતી. પણ as soon as we start practicing, તો અમારું કોન્ફિડન્સ પણ વધતું જાય છે. તો લાઈક સીધું જઈને તમે ઇન્ટરવ્યૂ નથી આપવાનું ઇંગ્લિશમાં, but like what you can do, small small steps તમે લઈ શકો. લાઈક તમારો કોઈ ગ્રુપ બનાવો જેમાં ઇંગ્લિશ સ્પીકિંગ તમે કરી શકો, ઓર તમારો કોઈ પાર્ટનર હોય યા કોઈ પણ દોસ્ત હોય, તેમના સાથે તમે પાર્ટનરશિપ કરો, સ્પીકિંગ પાર્ટનર બનાવો, તો ત્યાં એટલીસ્ટ તમે એ ડર ના લાગે કે એ મને જજ કરશે. તો સ્લોલી આ કોન્ફિડન્સ આવ્યા પછી પછી તમે જઈ શકો લાઈક ફોર એડવાન્સ થિંગ્સ કે ચલો બહાર જઈએ, હોટલમાં જઈએ, ત્યાં વેટર સાથે ઇંગ્લિશમાં વાત કરો, એરપોર્ટ પર જાઓ છો, એરપોર્ટ પર બધા લોકો ઇંગ્લિશમાં વાત કરે છે, ત્યાં પણ તમે ટ્રાય કરી શકો છો and nobody is going to judge you. આજે લાઈક ઘણા બધા લોકો, એસ્પેશિયલી ઇન gujarat, એવા લાઈક બધા લોકો હેલ્પિંગ હોય છે, તો તમે શીખો તો એ અપ્રિશિએટ કરે છે, એ તમારી ભૂલો નથી જોતા, રાઈટ? તો even though I also make mistakes, right? તો મેં મેં પણ મિસ્ટેક કરું છું, પણ what I feel is કે જ્યારે હું લર્ન કરી રહી છું ત્યારે કોઈ શરમની કોઈ વાત નથી. તમે લાઈક you know બધા લોકોને પોઝિટિવલી જોવું જોઈએ, તો like you know everything falls into place and ધીરે ધીરે તમે પણ મોર કોન્ફિડન્સ આવી જશે.
દર્શક મિત્રો, મેં જે વાત કરી કે આપણા ગ્રુપ બનાવવો જોઈએ, એમાંથી પણ હું આગળ વધીને જો થોડુંક કહું તો એમાં મહત્ત્વની બાબત એ છે કે આપણા જે પેરેન્ટ્સ જે છે એમની સાથે પણ આપણે અંગ્રેજી બોલવાની એક પરંપરા શરૂ કરી શકાય છે ધીમી ગતિથી અથવા ધીમી રીતથી. તો કમસે કમ આપણા પરિવારની અંદર પણ આપણે જો માહોલ બનાવીશું તો આ જે સરળ તરીકા છે શીખવાના અંગ્રેજીના એ શીખી શકાય છે. ભાઈ બહેનો પણ આપસમાં એવું નક્કી કરી શકે કે આપણે અંગ્રેજી બોલવું છે, ભલે એમાં ભૂલો પડતી, જે રીતે મેમે કીધું, જો શીખશું તો ભૂલો થશે, જો શીખશું જ નહીં તો ભૂલો કંઈ પડવાની નથી. જેથી જે ભૂલો થાય એ આપણા પરિવારની અંદર જ થાય અને કોઈ જજ કરતા નથી કોઈ પણ વ્યક્તિ. એ બજારમાં પણ આપણે જ્યારે રહીએ છીએ ત્યાં પણ કોઈ જજ નથી કરતા અને જ્યાં ઘરમાં રહીએ ત્યાં તો કોઈ આ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. જેથી આ ડર રહેવાનું જરૂર નથી કે કોઈ વ્યક્તિ આપણને જજ કરી રહ્યા છે અને આપણે હાસ્યના પાત્ર બની જઈશું, એવું ડરવાની બિલકુલ જરૂર નથી. આપણે હિંમતપૂર્વક બિંદાસપણે અંગ્રેજી બોલવાની કોશિશ કરવી જોઈએ, એમાં કોઈ પણ તકલીફ આવતી નથી. તો કોશિશ આપણે પ્રયાસ કરવા જોઈએ, એ ખૂબ મહત્ત્વની બાબત મેમે કીધી. મેમ, પેરેન્ટ્સ માટે આપની કોઈ સલાહ હોય? બાળકોને આપણે જોતા હોઈએ છીએ કે પેરેન્ટ્સ ખૂબ અંગ્રેજીને લઈને એમ થયા છે ક્રેઝી કે મારા બાળકો જે છે એ અંગ્રેજીમાં ખૂબ પાવરફુલ હોવા જોઈએ, એમને કંઈ પણ કરાવવા તૈયાર હોય છે પેરેન્ટ્સ, તેવા પેરેન્ટ્સ માટે આપની સલાહ શું છે?
હા, તો પેરેન્ટ્સને હું એક જ સલાહ આપીશ કે બાળકોની બધા લેંગ્વેજીસ લાઈક જરૂરી છે. Only English is not the thing, but yeah, તો લાઈક બાળકો સાથે તમે ફર્સ્ટ ઓફ ઓલ આપણી જે નેટિવ લેંગ્વેજ છે નેટિવ લેંગ્વેજ છે એ પણ એમને શીખવાડવી જરૂરી છે. પણ લાઈક ઇંગ્લિશ અગર like if you don't know English, right, parents, તો તમે તમારા બાળક પર અનનેસેસરી પ્રેશર ના મૂકો એમને, ફર્સ્ટ ઓફ ઓલ, રાઈટ? તો first of all, if parents are willing કે એમને થાય કે નહીં, અમે અમારા બાળક પણ અંગ્રેજીમાં બોલીએ, તે સરસ વાત છે, કારણ કે અંગ્રેજી આજકાલ like it's a global language, okay? તો તે જાણવાની પણ બહુ બહુ જરૂર છે. તો પેરેન્ટ્સ શું કરી શકીએ છે? તે પહેલાં જાતે જ ઇંગ્લિશ લર્નિંગ શરૂ કરી શકે અને પછી તે એમના બાળક સાથે તે પણ સ્ટાર્ટ કરી શકે. લાઈક you sad કે like it's a like it's from both sides, right? એ જે પેરેન્ટ નથી લર્ન કરવા માંગતા અને ઓનલી લાઈક ચિલ્ડ્રન પર લાઈક પ્રેશર આપશે તો તે નહીં ચાલે, રાઈટ? તો પેરેન્ટ્સ અને ચિલ્ડ્રન બંને સાથે જે શીખે, બંને સાથે જે બોલે, so it's like a group learning અને પછી તમારું બોન્ડિંગ પણ સારું થઈ જશે તમારા લાઈક તમારા ચાઇલ્ડ સાથે. So that is one thing. So slowly, even like જે મને લાઈક ટિપ્સ મેં આપી, લાઈક રીડિંગ અને લિસનિંગ અને પછી સ્પીકિંગ, તો પેરેન્ટ્સ તેમની કિડ્સ સાથે કરી શકીએ. અને if you feel like, તમે કોઈ ક્લાસીસ પણ જોઈન કરી શકો છો, તો ત્યાં એક માહોલ મળે છે ક્લાસીસમાં, સો એન્ડ અકાઉન્ટેબિલિટી મળે છે. લાઈક ઘરે શું થાય છે, એક દિવસ આપણે કર્યો, બીજો દિવસ લાઈક કોઈ કોઈ પૂછવાવાળું છે નહીં, રાઈટ? તો કોઈ કોચ હોય કે કોઈ ક્લાસીસ હોય, તો તમે કોઈ ક્લાસીસ જોઈન કરી શકો છો. અને આજકાલ તો કોઈ like there are so many applications અને ઓનલાઈન એજ્યુકેશન વધી ગઈ છે, તો પેરેન્ટ્સ પણ એક આ તક લઈને તે પણ શીખી શકે છે. અને there are lot of opportunities you know ઇંગ્લિશમાં તે પણ કંઈ ના કંઈ કરી શકે છે, કરિયર બનાવી શકે છે.
મેમ, એક રસપ્રદ અભ્યાસ બીજો થઈ ગયો જે મારી પાસે થોડાક સમય પહેલાં મેં વાંચ્યું હતું. એમાં રસપ્રદ અભ્યાસમાં એવું જ જાણવા કે અંગ્રેજીમાં આપણે ખૂબ ક્રેઝ ધરાવીએ છીએ અને આપણે જે સર્ચ કરીએ છીએ ગૂગલ ઉપર અંગ્રેજી ભાષા શીખવા માટે, એ સર્ચ કરવાને લઈને પણ સમગ્ર દુનિયાની અંદર ભારત જે છે એ બીજા સ્થાને છે. એટલે અંગ્રેજી શીખવાને લઈને અમારો ક્રેઝ તો ખૂબ છે, સમગ્ર દુનિયામાં બીજા સ્થાને છે, સૌથી વધારે શીખીએ છીએ અમે અંગ્રેજી, પણ હજુ સુધી અમને વ્યવસ્થિત આવડી નથી, પણ શીખવાની કોશિશ તો અમે પૂરેપૂરી કરી રહ્યા છીએ. હા મેમ, કોઈ એક ટાર્ગેટ બનાવવું હોય કે અંગ્રેજી આપણે આટલા દિવસમાં, દર્શક મિત્રો, એક બાબત એ પણ છે કે આજથી પચીસ એક વર્ષ પહેલાં અંગ્રેજી ભાષા શીખવા માટે ખૂબ મર્યાદિત વિકલ્પ હતા, પણ આજની તારીખમાં અંદર જો આપણે એમ નક્કી કરીએ કે એક મહિનામાં અંગ્રેજી શીખવી લેવી છે તો કોઈ મુશ્કેલ નથી. એટલા માટે કે વીસ પચીસ વર્ષ પહેલાં કોઈ સોશિયલ મીડિયા નહોતા, કોઈ મોબાઈલ ફોન નહોતા, કોઈ એઆઈ નહોતા અને બીજા કોઈ સાધન નહોતા. ટીચરો જે ભણાવતા હતા એ જ શીખતા હતા. આજે એઆઈનો જમાનો છે, ગૂગલ સર્ચમાં જમાનો છે. ખૂબ લોકો અંગ્રેજી જે લોકો જાણતા નથી એ પણ હિંમતપૂર્વક ગૂગલમાં સર્ચ કરીને અંગ્રેજી મેસેજ કરતા થયા છે અને આપણે જોતા હોઈએ છે કે એ લોકો મેસેજ કરતા હોય છે અને પરફેક્ટ મેસેજ કરતા હોય છે. તો જ્યારે આટલો બધો રસ છે તો અંગ્રેજી બોલવાને લઈને ગૂગલથી દૂર હટીને આપણે પોતે પણ અંગ્રેજી ઉપર પ્રભુત્વ મેળવી શકાય છે, કુશળતા મેળવી શકાય છે. માત્ર શરત એ છે કે એમાંથી બહાર નીકળીને આપણે પોતાનું જે શબ્દ ભંડોળ છે એ વધારવાની જરૂર છે. મેમ, અમને આપ એ પણ જણાવો કે અંગ્રેજીનું મહત્ત્વ આજના સમયમાં કેટલું રહેલું છે?
અંગ્રેજી ભાષાનું મહત્વ તો ખૂબ જ છે, કારણ કે જે તમે એક સ્ટુડન્ટ છો, રાઈટ, તો હાયર એજ્યુકેશન તમારી અંગ્રેજીમાં જ થઈ શકે. લાઈક વર્નાક્યુલર જે હિન્દી, ગુજરાતી કે કોઈ પણ લેંગ્વેજમાં તમારે સ્કૂલો મળી શકે, પણ હાયર એજ્યુકેશન, કોલેજીસ મોસ્ટલી તે અંગ્રેજી ભાષામાં જ એમને કરવા પડે છે. તો હાયર એજ્યુકેશનમાં પછી તમે અગર વિદેશ જવા, ઓકે, સો વિદેશ જવા માટે તમને અંગ્રેજીની ટેસ્ટ આપવી પડે છે. કોઈ પણ અંગ્રેજીની તમે ટેસ્ટ આપીને તેમનો સ્કોર લાવવો લાવવું પડે છે, કારણ કે ત્યાં જઈને you should be confident કે તમે અંગ્રેજી બોલી શકો. સો વિદેશ જવા માટે, પછી પ્રોફેશનલ્સ જે છે, ઓકે, તો વર્કમાં જે એમને પ્રમોશન જોઈએ, તો આજકાલ અંગ્રેજી ભાષાનું ખૂબ જ મહત્વ છે, કારણ કે આજે એમએનસીઝ વધી ગઈ છે, ઇન્ટરનેશનલ ક્લાયન્ટ્સ હોય છે, તો કંપનીને પણ એવા સારા લાઈક એમ્પ્લોઈઝ જોઈએ જેમને આ ઇંગ્લિશ આવે અને એ સારી રીતે એમનું કમ્યુનિકેશન કરી શકે ઇન્ટરનેશનલ ક્લાયન્ટ્સથી. તો પ્રોફેશનલ્સ માટે પણ અંગ્રેજી ખૂબ જ જરૂરી પડી ગઈ છે. અને લાઈક you can see, કોઈ પણ ઇન્ટરનેશનલ વેમાં તમે કમ્યુનિકેટ કરવા માંગો છો તો અંગ્રેજી જ એક એવી ભાષા છે જે લાઈક તમે જે જાપનીઝ નથી આવતી જાપાનમાં જઈને, તો એટલીસ્ટ લિટલ બિટ અંગ્રેજી યુઝ કરીને તમે કોઈનો કોઈ કમ્યુનિકેશન કરી શકો છો. So it is it has become a global language. અને લિટરેચર, તમે કોઈ લિટરેચર વાંચવું હોય તો મેક્સિમમ જે પુસ્તકો છે, જે સારી પુસ્તકો છે, જે સારા ઓથર્સ છે, તે અંગ્રેજીમાં જ યુઝ્યુઅલી પબ્લિકેશન્સ કરે છે. So even like you know રીડિંગમાં પણ તમે ઘણી બધી ઓપ્શન્સ અવેલેબલ છે અંગ્રેજીમાં. So it has become a must. તો એવું કહી શકાય કે અંગ્રેજી જાણવા આજ આજના જમાનામાં ખૂબ જ જરૂરી બની ગયું છે. So it's very important.
હા, એક બીજો અભ્યાસ પણ મેમ થઈ ગયો. એ અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે વિશ્વની અંદર જે કોઈ પણ કામ થઈ રહ્યા છે આજની તારીખમાં, કોઈ પણ સોદા, કોઈ પણ પ્રકારના બિઝનેસ, તો એ બિઝનેસને લઈને પણ એવું જાણવા મળ્યું છે કે વિશ્વભરની અંદર પચીસ ટકા જે ડીલ થઈ રહી છે આજની તારીખમાં, કોઈ પણ પ્રકારના કામ, એ પચીસ ટકા કામ એવા થઈ રહ્યા છે જે માત્ર ઇંગ્લિશમાં થઈ રહ્યા છે. દર્શક મિત્રો, જે આપણી યુવા પેઢી છે એમના માટે જાણવું ખૂબ જરૂરી છે, કેમ કે પચીસ ટકા કામ એટલે ઘણું બધું કામ જે છે એ અંગ્રેજીમાં થઈ રહ્યું છે. તો આપણા જે બાળકો જે છે, જે એર હોસ્ટેસમાં જવા બનવા માંગે છે, એરલાઇન્સમાં જવા માંગે છે, જે ખૂબ મોટા મોટા કોર્પોરેટ જગતમાં છે, તો એ લોકોને માટે અંગ્રેજી જે છે એ ખૂબ મહત્ત્વની બાબત છે અને અંગ્રેજી આપણને સો ટકા આવડવું જોઈએ અને એ પણ સામાન્ય રીતે નહીં પણ ખૂબ સારી રીતે આવડવું જોઈએ. કેમ કે જો આપણા ટાર્ગેટ ઊંચા છે તો અંગ્રેજી ભાષા વગર આપણે ચાલશે નહીં. કેમ કે સારા જગતમાં આપણે જે કામ મેં મેં કીધું કે કોમ્યુનિકેશનનું જે માધ્યમ છે વિશ્વભરના, તો એ અંગ્રેજીમાં છે, જેથી આપણી અંગ્રેજી ભાષા ખૂબ મજબૂત કરવાની જરૂર છે અને સ્ટેપ નાના કરીને આગળ વધવાની જરૂર છે. ભાષા નથી, સરળ તરીકો છે, આપણે ટૂંકા ગાળાની શીખી શકાય એવી સ્થિતિ છે. જે રીતે મેં વાત કરી, નાના નાના શબ્દો સાથે શરૂઆત કરો, નાના નાના શબ્દ ભંડોળ વધારીએ, નાની વાક્ય રચના બનાવીએ. મેં કીધું લિસનિંગની જે બાબત છે એ સૌથી અગત્યની છે. તમામ બાબતો જે છે અંગ્રેજીમાં આપણે બોલવાનું કરો અને જોવાનું શીખો તો એનાથી ઝડપથી શીખાશે. મેમ, ઘણા લોકો જે એવા લોકો છે જે હંમેશ માટે એમ કહે છે કે અંગ્રેજી તો ક્યારેય એમને આવડશે નહીં, એવા એવા જે લોકો છે એવા લોકો માટે આપની સલાહ શું છે?
ઓકે, તો આવું તો you know this is not possible કે ક્યારે આવડે નહીં, because એક ભાષા છે જે તમે ડિટર્મિન્ડ હો લાઈક you know કે અમે કરવાનું જ છે, તો તમે કરી શકો છો. મારી પાસે ઘણા બધા એવા સ્ટુડન્ટ્સ આવે છે જે એમને ફીલ થાય છે કે નહીં, મને નહીં આવે, પણ you know with confidence, first of all A mindset હોવું બહુ જરૂરી છે ફોર ધેમ, રાઈટ? કે તમે નેગેટિવ આ ધારણા ધરી લીધી કે લાઈક we cannot speak, તો તમે એ એવ જ રીતે તમારા એક્શન્સ પણ થશે. પણ ઓન the other hand, જે તમે પોઝિટિવ રહો અને તમે કહો કે નહીં, અમે મારે શીખવી છે, ઓકે, સો જાતે શીખવાનું એક લિટલ બીટ ડિફિકલ્ટ થાય છે, કારણ કે તેમાં અકાઉન્ટેબિલિટી નથી હોતી, રાઈટ? તો જાતે, like if I want to say કે અમારે આ વેટ લોસ કરવાનું છે, પણ જાતે બધાને ખબર હોય કે તમે ડાયટ કરવાની હોય અને તમે એક્સરસાઇઝ કરવાની હોય, બટ એવરી ડે તે અકાઉન્ટેબિલિટી હોવી બહુ જરૂરી છે, ઓકે? તે હેબિટ બનાવવી બહુ જરૂરી છે. જે તમે યોગા શીખવું છે તો એવરી ડે તમે કરવું પડશે, okay? So same way English પણ એવરી ડે જે તમે કરશો તો there is no way that you cannot learn. તો લાઈક you know એવા એવા સ્ટુડન્ટ્સ મને મળી શકે છે, તો હું તમને લાઈક you know એક બે મંથમાં તમે ફ્લુઅન્ટ કરી દઈશ. So that I have experience for that, but the only thing is mindset. તમે જોઈએ તો માઇન્ડસેટ હોય તો કશું પણ ડિફિકલ્ટ નથી, રાઈટ? તો that is the
પાસે સમયનો અભાવ છે. ઘણા લોકો આપણા એવા છે જે મેમનો સંપર્ક કરવા માંગે છે કે અમને ઝડપથી અંગ્રેજી શીખવી છે, આપની પાસેથી કોઈ ગાઈડન્સ લેવી છે, તો આપને ગાઈડન્સ લેવી હોય તો ક્યાંથી એ લોકો ગાઈડન્સ લઈ લે? આપ આપનો ઝડપથી એક લાઇનમાં ઇન્ટ્રો, કઈ જગ્યાએ આપ એક્ટિવ છો તો એ અંગે પણ આપણા દર્શક મિત્રોને જણાવી દો તો કોઈ ઝડપથી એ લોકો સર્ચ મારી દેશે.
ઓકે, સો અગર તમે ગૂગલ પર સર્ચ કરશો ઇંગ્લિશ વિથ પિયા, તો મારો ઇન્સ્ટાગ્રામ પણ English with at English with Piya છે અને મારી વેબસાઇટ પણ ઇંગ્લિશ વિથ પિયા છે. હું યુટ્યુબ પર પર એક્ટિવ છું, તો ઇંગ્લિશ વિથ પિયા કરીને મારું યુટ્યુબ ચેનલ પણ છે. તો એ મારી વેબસાઇટ પણ ઇનફેક્ટ તેમને લેવલ ટેસ્ટિંગ પણ કરી આવશે. તો બિગિનર છો તો તમારી લેવલ ટેસ્ટિંગ પણ થઈ શકે. તો ઇંગ્લિશ વિથ પિયા વેબસાઇટ છે, ત્યાંથી તમે મને સંપર્ક કરી શકો.
દર્શક મિત્રો, અમારી પાસે સવાલ હજુ પણ છે, આપણા પણ પ્રશ્નો છે, આપના પ્રશ્નો ઘણા રહી ગયા. મેમને ફરીવાર બોલાવીશું, આપણી પાસે સમયનો અભાવ છે જેથી કાર્યક્રમને વિરામ આપવો પડશે. મેમ, આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર અંગ્રેજી સરળ રીતે કઈ રીતે શીખવું તે વિષય ઉપર વાત કરી રહ્યા હતા. નિષ્કર્ષ ઉપર જઈએ તો બે બાબત સૌથી મહત્ત્વની ધ્યાન રાખવા જેવી, તમામ ચીજો આપણે ફોલો કરવા જેવી છે, એ છે કે અંગ્રેજીમાં જ જોવું જોઈએ. માનો કે આપણે કોઈ ફિલ્મ જોઈ રહ્યા છે તો અંગ્રેજીમાં એ જોવા જોઈએ, જેમાં આપણે જે ડિસ્પ્લે ઉપર અંગ્રેજીની સાથે સાથે હિન્દીમાં ચાલતા હોય છે ટાઇટલ, એ જોવું જોઈએ. સાથે સાથે જો આપણે મેચના રસિયા છીએ તો મેચમાં અંગ્રેજી કોમેન્ટ્રી આપણે લગાવવી જોઈએ, જેથી પણ આપણે આ શીખવામાં મદદ મળી શકે છે. ખૂબ મહત્ત્વની ચર્ચા, ખૂબ મહત્ત્વની માહિતી મેમ આપી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.